જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજ આપણે કુકરમાં બનાવીશું પાપડી રીંગણ અને બટાટાનું શાક. અને આ રીંગણ બટાકા અને પાપડીનું શાક ખૂબ જ સારું બને છે, એકદમ મજા આવી જશે ખાવા પછી. અને આ શાકને જરૂરથી તમે લોકો ટ્રાય કરજો. આ શાક આજે આપણે કુકરમાં બનાવીશું એકદમ મિનિમમ મસાલા જોડે, તો બહુ વધારે મસાલાની જરૂર પણ નથી. અહીંયા મેં એકદમ ફ્રેશ તાજી પાપડી લઈને અને એના એને સરસ રીતે સમારી લીધું છે અને જે એના અંદરની જે બીજ હોય એ બધી બી સારી જે છે ને એ કાઢી લીધું. અહીંયા મેં રીંગણને સરસ ધોઈને, બટાકાને ધોઈને અને એની છોલ કાઢ્યા પછી એને આવા સાઇઝમાં સમારી લીધું છે. તમને જે સાઇઝમાં રાખવું હોય એ સાઇઝમાં તમે સમારી શકો છો. અહીંયા મેં લીધું છે થોડું લસણ, થોડું આદું અને થોડું લીલા મરચાં. આ બધાને આપણે કૂટી લેવાના છે સરસ રીતે. આવી રીતે આપણે ખલ ઉપર કૂટીએ તો એકદમ સરસ એનું સ્વાદ આવે છે. તમારે જોઈએ તો તમે મિક્સરમાં બી આને સરસ પીસી શકો છો અને બહુ વધારે નહીં પીસવાનું. આ કુકરમાં તમે જ્યારે સવાર સવારમાં તમને લંચ બનાવવાનું હોય કે છોકરાઓ માટે, ઓફિસ માટે કોઈ પણ કામ હોય તો તમે ફટાફટથી મૂકીને અને તમારા કામ પતાવશો. બે મિનિટની અંદર આ શાક તમારું બનીને રેડી થઈ જશે અને આનું ટેસ્ટ બી ખૂબ જ સરસ આવે છે. તો આ જોઈ લો, આપણું અહીંયા બટ અહીંયા બટાકા, રીંગણ અને પાપડીના શાક માટે જે એનું મેઇન મસાલા હતું લસણ, આદું અને મરચાંવાળું એ રેડી થઈ ગયું છે. અહીંયા મેં સિંગ તેલ લઈ લીધું અને કુકરમાં મેં ઇન્ડક્શનમાં મૂકી છું. એની અંદર જીરા નાખી દીધું, થોડુંક અજમા. એ પાપડીમાં થોડું ગેસ થાય છે કોઈ કોઈ લોકોને, એટલે એની અંદર હિંગ, અજમાની જરૂરથી તમે એડ કરજો. પછી એ થોડી ચટકી જાય ને પછી આપણે જે આ લસણનું આપણે ચટણી બનાવીએ છીએ ને લીલા મરચાં ને આદુ જોડે, એને અંદર તેલમાં નાખી દેવાનું. એને થોડીક વાર માટે આમ મસ્ત ચલાવી દેવાનું એકદમ. પછી આપણે જે પાપડી છે ને એ બી સરસ ધોઈ લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે પાપડી એકદમ ફ્રેશ છે. કુકરમાં અમે એડ કરી દીધું અને પછી આપણે રીંગણ અને બટાકાને બી એની અંદર એડ કરી દેવાનું. હવે જે આપણા લેવાની છે ને એ છે ટામેટાં. તો બે અહીંયા મેં મીડિયમ સાઇઝના ટામેટાં લીધું અને આ ટામેટાને સમારીને એની અંદર આપણે નાખી દેવાના. તો પાપડી રીંગણના શાકમાં છે ને આ ટામેટાં જતા રહે ને પછી તો મજા આવી જાય છે. હવે તમે તમારા ટેસ્ટ પ્રમાણે નમક નાખી દો, સ્વાદ પ્રમાણે, બરાબર. અને મીઠું નાખ્યા પછી તમે એની અંદર હળદર અને થોડા મરચાં, અહીંયા મેં કાશ્મીરી મરચાં નાખ્યા કેમ કે મેં એક લીલા મરચાંને વાટીને એની અંદર નાખી દીધું છે. થોડું ગોળ કે તમે ખાંડ જે બી પસંદ કરો છો એ નાખી દેવાના અને સરસ રીતે એને હવે થોડું ચલાવી લેવાનું. પછી આપણે અહીંયા કુકરની લીડ લગાવી દેવાનું. બે કે ત્રણ વિસલમાં અહીંયા આપણું શાક સરસ મજાની બનીને રેડી થઈ જશે. જો ફ્રેન્ડ્સ, તમને જે આ રીંગણ બટાકા અને પાપડીનું શાકની રેસિપી ગમ્યું હોય, બિલકુલ સિમ્પલ સરળ રેસિપી છે, ગમ્યું હોય તો જરૂરથી એક લાઈક કરજો અને ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ છો તો મારે સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટનને જરૂરથી જરૂર દબાવી દેજો, જેનાથી આવાવાળા જે કંઈ વિડીયો મારો રહેશે એ તમારી પાસે પહોંચી જશે. આ શાક તમને કેવી લાગી? આ શાક રોટલી, શાક, પરોઠા જોડે ખાવામાં તો મજા આવી જાય છે. દાળ ભાત જોડે બી આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો જોવા માટે ધન્યવાદ.